હું થાય છે તને?
જોવા લઈ જાય, જોવા લઈ.
થેલીમાં નાખે હવે કાલે હે ને.
આમને મોકલી.
બાટકા લાગે.
બાટકા લાગે ઈ. હવે હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my vlog. તો ભાઈ, ગઈકાલનો વ્લોગ જ્યાંથી પૂરો કર્યો હતો ત્યાંથી જ અત્યારે ચાલુ કરી, કારણ કે એ વ્લોગ અપલોડ કરી નાખ્યો અને અત્યારે યુટ્યુબ ઉપર એડિટ કરીને આખો મુકાઈ ગયો છે. તો ભાઈ, અત્યારે હજી મૂક્યો ને ત્યાં વળી ઓલા કંઈક આ બધે સામાનમાંથી આલ્બમ નીકળ્યો મા ફઈના લગ્નનો. તો ભાઈ, અત્યારે જો બધા અત્યારે જૂના ફોટાની બધી જોવે છે.
આજા આજા.
આવડાને વળી હાથમાં લાગી ગયો.
ફરીથી કરો.
ફરીથી નહીં, તું તારે આમ જો, આ જો, આ મારા ફઈ ત્યારે જો અહીંયા કંદોરો બાંધ્યો તો છે અને અત્યારે જો એનો પટ્ટો બાંધ્યો કમરે.
હમ ઈ ક્યાં માર મમ્મી પપ્પા ઓલ બીજો કંદરો પાર્લરમાં ન જવા દેતા, માંડ માંડ નાખું
શું જો ને જો એના ને એના ફોટા જોવે અહીંયા. શું કે એ તો સારું છે, અહીંયા આલ્બમ એના હાથમાં નથી, બાકી તો એવા આમ એક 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 નિરખીને જોત ને. આમાં જો આમાં જોતા હશે અહીંયા પોતે આમ કેટલા પાતળા હતા અને અત્યારે કેટલા જાડા થઈ ગયા.
કઈ નહોતું થતું બંધ તો હું કરું લે.
આ એરિયા,
ઓલું પતરું ને નીચે ચડી ગયું.
આ એરિયા, એમાં જોવો જીન, એમાં જોવો હોય કેટલા પાતળા હો, કેટલા પાતળા હો એમાં જો.
હાવ બાટકા લાગતા, બાટકા હે, બાટકા લાગે.
તાર મામા કાઢી લઈ કે બાટકી છે.
બાટકા લાગે ઈ.
આઈ રહ્યો જો દર્શન.
આ એરિયા જો હું આવ્યો, જો આ
તારો આવ્યો, તારો આવ્યો.
પેલા કામ કરો છે ને તો ઉપલા દરવાજા ખોલો છે.
બેઠો આરામથી.
જોવે આઈ રહ્યો, આમાં હે.
એમાં જો એના જ છેડા વૈરા ઉપલા.
હમ આવી રહ્યો, પાછો આવ્યો, પાછો આવી રહ્યો જો.
ઈ જ કપડામાં હે.
દૂધિયા કલર, દૂધિયા કલરનો શર્ટ પહેર્યો છે,
એની આગળ એક જ હતા.
દૂધિયા કલરનો શર્ટ પહેર્યો.
હવે કઈ કરવાનું
એમ નહીં, તારું ક્યાં? તારો ફોટો કાં નથી આવતો? કા હઈશે જ ગોયતામાં જો, તારોય ફોટો હઈશે, હોય જ ને, કાનો હોય.
હું નો હોય, નો હોય. લગન પછી.
હાલો, અડધો ઉપર તો સામાન આવી ગયો ને અડધો પડધો ઉપર આવી ગયો સામાન. અને અહીંયા જો એક આવડો આલ્બમ જોતા હતા ને, અત્યારે આ થેલીમાં નાખે. હવે કાલે હે ને આખો દી કાલે હે ને જોયા રાખશે આલ્બમ નિરાયતે, એક એક ના નિરખી નિરખીને મોઢા જોહે.
ના ખોલે પછી આમને મોકલી દેવું પાર્લર. અમારા
અને આને જો હે ને સામાન માથે ચડ મગજમાં ચડી ગયો.
હારા હારા આઈસા અમારા ફોટા પાડ લેવું.
હા, બ પછી મૂકે રાખશે. હું થાય છે તને? રાતના પોણા એક થઈ ગયા છે અને હવે એને બધે સામાન ફેરાવીને અત્યારે ઘરે પહોંચ્યા. તો ભાઈ, હવે ડાયરેક્ટ અત્યારે સુઈ જાય અને હવે મળી ડાયરેક્ટ સવારે. હાલો ભાઈ, તો સવાર પડી ગઈ છે અને સૌથી પહેલા બધાને ગુડ મોર્નિંગ. અને આ બાજુ જો અત્યારે સવાર સવારમાં અત્યારે નાસ્તો બનાવે છે. અહીંયા ચા મૂકી દીધો, આમાં કુકરમાં કંઈક મૂક્યું હોય. શું હોય કુકરમાં?
ચણા દાળનું શાક કરતો તમે.
ઓકે, ચણાની દાળનું શાક. અને અત્યારે અહીંયા રોટલી કરે છે. અને આ બાજુ જો બધા ગાંઠિયા ને એવું બધું પડ્યું છે. તો ભાઈ, નાસ્તો થઈ જાય એટલે થોડો ઘણો નાસ્તો કરી લે આજે વળી.
આજ જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, Good morning.
શું? હા ભાઈ, Okay, good morning. તો હવે હાલો, હવે થોડો ઘણો અત્યારે નાસ્તો પેલા આવી ગયો, વળી ભૂખ લાગી ગઈ તો થોડું ઘણું ખાઈ લઈએ.
બોયલું પૂછ્યું નહીં તારે.
હવે અત્યારે ફૂલ ભૂખ લાગી ગઈ સવારની.
એમાં એવું હોય, ભૂખ કેમ લાગી એમ કહેવાય, ભૂખ કેમ લાગી? કાલ મારા ફઈને ઘરે સામાન ભેગા
હા હો, બીજું કાંઈ? કોક દી કે એમાં લાગી ગઈ ભૂખ. એક દી મેં કીધું આવી જાય, વળી મેં કીધું ભાખરી ખાઈશ કંઈક, આમ ભૂખ લાગી ગઈ તો સવારના પોરમાં ભાખરી જ નથી કરી.
રવિવાર આજ ખાય, પછી સોમ મંગળ ને બુધ ત્રણ દી પાછી તો એક દી માર નીરે, હવે બુધ ગુરુ શુક્ર શનિ રવિ ચાર દી પછી પાછો ખાય.
હો, એવું નક્કી ન હોય.
રોજ ખાતો જાય.
આ તો ભૂખ લાગી એટલે એવું કઈ રોજ બોજ ન હોય. આ તો કંટ્રોલ થાય ત્યાં લગી કરવાનું, બાકી ખાઈ લેવાનું. તમારી જેમ ઓલું શું કે ગરમ પાણી ને લીંબુ વાળું પાણી પીને પછી ખાઈ લેવાની ભાખરી ને ગાંઠિયા ને બધું.
અમે તો ખાય જ છે, તો ક્યાં
હું કઈ ખાય એમ તો નથી ખાતો ને, આ તો કોક દી કીધું હોય. ખાઈએ તો વળી રવિવારે તો ઓલીને તો નીરાય સૂતી રહે આરામથી. જોકે નકર હમણાં કોલેજ જાતી નથી તો દસ અગિયાર વાગે સૂતી રહી.
આવતો પડી જાય.
એટલે હમણાં તે દી હું ઓફિસે ગયો તો ત્યારે તો સૂતી જ હતી, નવ વાગે સાડા નવ વાગે નીકળો ત્યારે.
કાલ ન દે, આજ ન દે, બે દી. આજ તો રવિવાર હોય, કાલ એક દી.
હં આ ધ્યાન રાખવું પડે.
હા, ભરતી હશે ને ત્યાંથી ઘા કરશે તો
ઉપરથી સાંભળતી હોય ને તો ડાયરેક્ટ ઉપરથી દોડતી દોડતી હેઠી આવે.
દોડતી દોડતી નહીં, ગમે ઉપરથી કાંઈક છૂટો ઘા કરે.
હા, જો અત્યારે સવાર સવારમાં ગરમા ગરમ રોટલી તૈયાર થઈ ગઈ છે અને ગાંઠિયા. તો ભાઈ ચા લાવો એટલે ખા કરી લો નાસ્તો. હા, જો રાતના પોણા દસ વાગી ગયા અને આ બાજુ જો એને તો બધાએ જમી લીધું. હું બહાર ગયો હતો તો કાંઈ હજી જમવાનું બાકી છે. અત્યારે જો આ વળી શું કર્યું ગબગુલા તો એમ નહીં, ત્યાં રવાના ઢોકળા ને બે ત્રણ દીથિયા રવો રવો કરે છે, કાંઈ કરતા જ નથી.
રવાનું જ કર્યા હે, આ કાંઈ નથી કાંઈ બીજો.
ઉત્પમ ને ઢોકળા ને ભાઈ ત્યાં બે ત્રણ દીથિયા મંડે પડ્યા હતા. અત્યારે આ કર્યું ગબગુલા
તાર હું ખાવું ઈ કે ને મને.
રવાના ઉત્પમ,
હાલ થઈ જાય, હાલે મૂકી જા.
એમાં નાખવું પડે બધું.
બધું નાખેલું જ છે કમ્પ્લીટ. ઈ ઉત્પમ કરો, ઉત્પમ કરો કે આ કરો, બે હરખો જ બધું.
તો ઓલા જ કરી નાખો, ઓલા જ કરી નાખો. હા, એ ઓલા જ કરી નાખો હવે.
ઈ ઓમાં ઈ જ નાખે ને આમાં મોટા આવડા આવડા કરવાના, આમાં નાના.
હા હા હા, એટલે ને એ ખબર એ ખબર એમ જ કરશો એટલે જ કહું કરી નાખો હવે હતું એની.
હવે ગમે તે કરી નાખો ને કરો હવે. ખાવાનું છે ખાય, નકર જાવે.
ગપ ગોલા તો કર્યા એ કરી દે ને ઓલું ઉત્પન્ન જેવું.
હાલો હવે આવો ખાઓ.
ઈ તો કહું છું તો પણ તો જવાબ નથી દેતો
બસ કરી દે, પાથરી દે ને ડીશમાં.
એ એવું ને કે ઈ ઉત્પમ ઈ ઉત્પમ કહેવાય ને, આ તો ગપગુલા મસાલો એ પાથરીને કે થઈ ગયું ઉત્પમ, એમ નો હાલે.
ગોગા જેવા ઈ જ હોય બધું આમાં.
એ ન હોય, અલગ હોય. કરો હવે છાનમુના, એમાં માથેથી નાખેલું હોય અલગ અલગ બધી.
હું માથે જ નાખતી તું ખાધા જ કોઈ દી, માથે જ કોઈ દી નાખતી જ નથી, એમ જ નાખ.
એ કરો ને છાનમુના, અત્યારે આ ગપગોલા ખાઈ લઈ હવે, બીજું શું થાય.
હા, બીજું તો શું છે?
હાલો જો ફાઇનલી હવે અંત આવી ગયા ગપગોલા ખાવા. જો અહીંયા ગપગોલાની ડીશું, અહીંયા પ્લેટ તૈયાર થાય છે. હા, એ પૂરું થઈ ગયું. અહીંયા મારા હાટું થોડા ઘણા રાખ્યા હતા, એ હવે ખાઈ લઈ ગપગોલા.
આઈ રે ચટણી હે, શું હે ચટણી કે?
સોસ.
હાલો, ગપગોલા અને સોસ.
હાલે, થઈ ગયા બસ.
હાલો તો ભાઈ, જમી લઈ. એ બધાને જમાઈ ગયું હે ક્યારનું.
ઓલી બાજુ વહી જા એટલે આ પોતું નહીં થઈ જાય.
ઓકે, તો ભાઈ એ બધાને ક્યારનું જમાઈ ગયું હે, મારે એકને જ બાકી છે. રાતના દસ વાગી ગયા છે અને આ બાજુ હવે જમીન હવે નવરા થઈ ગયા. તો ભાઈ, આ સાથે આજનું વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.